નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત Sir Takhtasinhji Hospital Bhavnagar ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે ઓપ્ટોમેટ્રિસ્ટ, જેની ભરવાપાત્ર જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ઓપ્ટોમેટ્રિસ્ટની ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત Bachelor of Optometry from recognized university, એટલે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી તમારે ઓપ્ટોમેટ્રિસ્ટનો કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે સરકારી હોસ્પિટલ ખાતે કામગીરીનો અનુભવ ધરાવનાર હોય તેને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. જેનું માસિક વેતન સોળ હજાર પર મંથ છે. જેની એજ લિમિટ પચાસ વર્ષ રાખવામાં આવેલ છે, કાં તો તેનાથી ઓછી, એટલે એજ લિમિટ ફિફ્ટીન યર્સની છે. બીજું છે ડેન્ટલ ટેકનિશિયન, જેની ભરવાપાત્ર જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ડેન્ટલ ટેકનિશિયનની ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ હોવું જોઈએ અથવા તો તેને ઇક્વિવેલન્ટ કોર્સ કરેલો હોવો જોઈએ, એને કે બરાબર કોઈ બીજો કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે Degree in dental technician from recognized university, એટલે સાથે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી તમારે ડિગ્રી મેળવેલી હોવી જોઈએ ડેન્ટલ ટેકનિશિયનની. એક્સપિરિયન્સની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરીનો અનુભવ હોય તેને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે, ત્યારબાદ જ ફ્રેશરને. જેનું માસિક ફીસ વેતન વીસ હજાર પર મંથ છે. જેની વય મર્યાદા પચાસ વર્ષ કે તેથી ઓછી, એટલે પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉપરની પોસ્ટ માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના સવારના નવ વાગ્યાથી પાંચ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot gov dot in પર કરી શકશે. અરજી ફક્ત ઓનલાઈન કરવાની રહેશે. સ્પીડ પોસ્ટ કાં તો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજી અમાન્ય ગણાશે. આ ભરતીને લગતી ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ I agree પર ક્લિક કરવાનું છે તમારે. I agree પર ક્લિક કરશો એટલે તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખવાનો છે. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન ના કરેલું હોય, તમે નીચે એક ઓપ્શન્સ આપેલો હશે not registered, તેની પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ આ રીતે વેબ પેજ ઓપન થશે. તેમાં સૌપ્રથમ તમારે પોતાનું નામ, પર્સનલ ડિટેલમાં પોતાનું નામ, ફાધર નામ, surname, birth date, gender, category, nationality અને ડિસેબિલિટી એટલે કે ખોડ ફાફણો હોય તો એ લખવાનું રહેશે. ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલ, એમાં પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ તમારો પિનકોડ નંબર, મોબાઈલ નંબરને ઈમેલ આઈડી નાખવાની છે. ઈમેલ આઈડી ખાસ તમારી જે ચાલતી હોય તે જ નાખવાની રહેશે, કારણ કે પત્ર વ્યવહાર માટે ઈમેલ આઈડી ખાસ જરૂરી છે. ત્યારબાદ તમારે પોતાનો ફોટોગ્રાફ અને સાઇન અપલોડ કરીને ટિક માર્ક કરવાનું છે અહીંયા. ત્યારબાદ સેવ પર ક્લિક કરશો એટલે તમારે ઈમેલ આઈડી અને ફોન નંબર પર કન્ફર્મેશન નંબર, રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ આવી જશે. ત્યારબાદ ફરીથી તમારે મેઇન વેબસાઇટ પર જતું રહેવાનું છે, એટલે કે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, એની પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. ફરીથી એ જ પ્રોસેસ કરવાની છે તમારે. એપ્લાય પર ક્લિક કર્યા બાદ એગ્રી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો રજિસ્ટ્રેશન નંબર, પાસવર્ડ, જે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર આવ્યો છે તે, ત્યારબાદ કેચઅપ નંબર નાખીને લોગિન કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલ નાખવાની રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.